જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરે બધા મજામાં છો? અને I hope કે ડાયરે તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને ડાયરો ભાગી ગયા છે સવારના 6:15 થઈ ગયા છે લગભગ. આ સુરત દાદા ઉગી ગયા છે એટલે 6:15 તો થઈ જ ગયા હોય. ચાલો મિત્રો, આપણે હેને મોઢું ધોઈ અને મોટર કરી દીધી ચાલુ કૂવાને અને નાના આપણે નાની મોટર બોરની, કેમ કે ચા પાવાનું છે બાજરો આપણો. હમણે કોઈ પાયો નથી ને. લે લે લે, તમને દેખાણું મિત્રો કઈ? હા, છે ને, બહુ ધ્યાન રાખવી પડે. હાલો, એ તો વયો જાય, આપણે કઈ હળી કરવી નથી. હા, હું તો બી ગયો મિત્રો, હું હળી આવ્યું. ચાલો મિત્રો, બાજરો પાયો એને લગભગ 5થી 7 દિવસ થઈ ગયા બાજરો પાયો એને. બાજરી છે મસ્ત થઈ ગયો એ. પક્ષી જાય. આવો કઈ આપણો મિત્રો બાજરો થઈ ગયો. 15 દિવસમાં થાય ને મિત્રો મસ્ત થઈ ગયા પાળા ઢક. પછી હાંકી નાખવાનું રોટાવેટર. અહીં પોગી ગયું પાણી. નજારો આવો કઈ છે આપણી વાડીને જેવો. ભાઈ ડેંગલમાં શેરું, ભાઈ અમારે શેરો, એ શેરું તોફાની શેરું. ને સુરત દાદા મિત્રો ઉગી ને એટલે પોગી ગયા છે. વાહન જાય જો, કપાસનું ટ્રેક્ટર નીકળ્યું. તો મિત્રો અમે કબૂતર જો મિત્રો કેટલા બધા નાવા આવ્યા, જુઓ તો પાણીમાં. આ દિશા મજા આવી પાણીમાં નાવાની. <laughs> 9:30 થઈ ગયા છે અને મસ્ત મજાનું શિરામણ કરી આવ્યો અને અડધી નહીં, આમ તો પોણી જુવાર શું આપણે બાજરી પી ગઈ છે. ને હવે કેટલા 15 કેરા રહ્યા, 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12, એક આ 13 કેરા રહ્યા છે બાજરીના. બપોરના ગમે એટલા વાગ્યા ખબર નથી, લગભગ 12 વાગી ગયા, 11:45 જેવું થયું છે લગભગ.
12 12 12. ના ના, 12માં 10 બાકી રહી.
બાજરી પી ગઈ ને ઉપર એક કેરા બે કેરા પાઠાના પાવનનો સાઈડના એ પાઈ દીધા અને આવી ગયા. અંચા આપણી મોટી બાજરીમાં પાવા છેલ્લું પાણ છે, પછી એને નવિયાન પાપ થઈ ગયા. સોનું પાપ થયું, નવિયાન નહીં. આપણી મોટી બાજરીમાં છેલ્લું પાણ ચાલુ કરી દીધું છે, એ તે હમણાં લગભગ પી જાય. ને તો બા કરે દાણું ખાવાનું.
હમણાં તો નથી કર્યો, લોટ ફૂટી ગયો દળ ને.
ગયા વર્ષ ત્યાં ઘઉં છે. આજના મિત્રો આજ તો તડકો અને ગરમી ફૂલ છે, કાળા ગજબની, પવન જરીય જ ના આવતો. સોનું ને
સાંયે પાણી વીયું આવ્યું તો ઠીક, ઘડીક સાંયે ઊભું રહેવાય.
હા, હવે અહીંયા નહીં વાંધો આવે, છાંય બે રે ત્યાં તો ક્યાંય છાંય નતો ઝાડ
સોનું કેક બનાવે.
હે સોનું 10,000ની કેક બનાવે હે પછી સોનું તો
ફરતું સજાવે છે.
પૂરું સોનું બે ગારે રમે.
કેક પહેરી ધરી છે. વચમાં કેક પહેરી ફરતું ફૂલડા સજાવે.
મિત્રો આપણે હે ને કેળું ખાઈ જાય, મસ્ત મજાનું ખાટું મીઠું કેળું, દેશી કેળું. હે બધા
ગરમ
કલ્પેશ ખાય. સોનું તાને ખાવો?
તાપ આવે ને.
તાર કેક ખાવાની હે સોનું? કેક ખાવાની કે ભાઈ ખાય?
બધા ખાને આપણે બાકી રહેવાનું હોય, કાંઈ ખાવાનું હોય ને.
કાલ સોનું કોને કોલે ઉલટો કર્યો તો? કલ્પેશ કાકા એ ઉલટો કર્યો તો, કાંઈ ઘરે આવીને કર્યો તો ઉલટો. બધા ઉલટા કર્યા હતા.
હવે વંશિકા સાળંગપુર પહોંચી તો ના ઉલટો કર્યો.
હા, અમારા વંશિકાન ભાઈ ને બધા પાછા આના સાળંગપુર ગયા હતા બેન ને બધા.
સાળંગપુરથી બોટાદ પાછી પહોંચી ને ના ઉલટો કર્યો. ઘરે ને ઘરે પડ્યા રહેતા ઉલટો.
હા, કઈ હા આજા હતા.
ભાઈ પડ્યા.
શું કેવાય, ઓલા મજા ન આવતી હોય ઘરે પડી દેવાય બધા. આ સામે.
બીજાની મજા બગાડે હારી આવી.
હા,
પછી ઢાંઢિયો નો રે, જ્યાં હોય ના ભફતઈને બેસી જાય.
પણ વંશિકા નથી કહેતા, એમાં જ આરામ કરે સુતી.
હાલા જાતા હોય તો નાઈ
ચાલો ડાયરો, આપણો કેરો ભરી ગયા હે, નાખવું આવે એવું ફટાફટ. તો ડાયરો 1 વાગવા આવી ગયો છે બપોરનો અને પાણી ચાલુ છે બાજરીમાં. કેમ ભાઈ આવ્યા છે તડકાના આવ્યા?
ઘરે લુ આવતી, અહીંયા મસ્ત આવી અહીંયા.
પણ મસ્ત ટાઢો પવન આવે છે. એ હોય ને એટલે ટાઢો પવન આવે.
ઘરે આમથી પવન આવે છે ને તો ઘરે લુ આવે.
આપણે જુવાર છે મસ્ત થઈ ગઈ મિત્રો, મોટી મોટી.
બાજરીમાં છેલ્લું પાણ હાલે.
સહેલું હવે સહેલું જોઈએ, હવે એકાદ પાવું પડે તો કદાચ.
હવે નો પાવું પડે.
ચાલો, કેટલા, 2 3 4 કેરા રહ્યા છે, પી જાય લગભગ તો અડધી કલાક રહી છે, પી જાય તો.
કેટલા મહિના રે લગભગ.
હવે સાંજના 100 વાગી ગયા છે ને ઝીંઝવો ને વાઢવાનો તો ચલો અડધો કેરો મિત્રો વાઢ્યો ને તો એક ગાંહડી છે ને ઝીંઝવો ના થયો, એક ગાંહડી કટકી થઈ ગઈ.
બધી ઉંદરડા ખાઈ ગયા.
શેઠ સામેથી ને સામે લગીને વાઢ્યો ને તો એક પૂરી ગાંહડી ન થઈ, બધું ઉંદરડા ને ખાઈ ગયા.
આખો એટલો કેરો હોય તો ત્રણ ગાડી જીંદો થઈ.
ચાર ગાંહડી થઈ જાય.
બધા નીંદ થઈ રહી છે.
તો ડાયરો આપણે હે ને કપડાં ચેન્જ કરી નાખ્યા, કેમ કે મિત્રો ઓલી બાજુ આપણે દવા બાકી રહી ગઈ હતી ને, 2 પંપ જેવી, 2 થી 3 પંપ જેવું બાકી રહી ગઈ હતી છાંટવાનું, એ છાંટી દઉં. કલ્પે ગાજર ખોદે બાજુ ગુવાર વીણે, કોક કોક તોડવા હારા રહી ગયા થઈ ક્યાં બા
શાક થઈ જાય.
શાક થઈ જાય. આ ત્રીજી વાર વીણાય ક્યાં બા? એ પેલા 2 વખત ને વીણ લીધું, શાક કરી નાખ્યું હતું, આ ત્રીજી વાર વીણાય છે.
મારો.
વીણ ચાલુ એટલે બહારનો અવાજ નહીં સંભળાય. કે મસ્ત હે મિત્ર, એટલે કે વીણ છે ને મસ્ત તપેલી આખી ભરાઈ જાય, ચાલો હલ્દી શાકનું થઈ જાય. બાકી આજ છેલ્લા દિવસ છે ગાજરના.
પીળું ગાજર,
પીળું હે કેસરી છે?
પીળું પીળું, અંદર પીળું છે.
કેસરી છે, કેસરી કહેવાય, પીળું ના કહેવાય.
આ સેલુકી વાડના છે ગાજર, ખોદી લેવી.
પછી બોરું શું કરે મિત્રો? હે, એ તો ઓલા પાકી ગયા, બી થઈ ગયા.
ઓલા મોટા મોટા.
ગાજરના બી છે. આ હે ફૂલ.
બીજી માહિતી હમણાં વહી ગઈ.
માખ્યું આવે. કી માખ્યું રખડે બી ભાઈની માખ્યું હે. આ છોડો આમ તો મસ્ત બી મોટા મોટા થઈ ગયા. આમાં મસ્ત દેખાય, કેવા મસ્ત થઈ ગયા. અહીંયા આપણે છે ઓલે ગુવાર વાવ્યો તો એ મસ્ત થઈ ગયો મિત્રો. અહીં છે ઓલી લાલ ભીંડો થઈ ગઈ લાલ. લગભગ આખામાં વીણ છે હતા, મસ્ત મજાની તપેલી ભરાઈ જાય. ચાલો ડાયરો, હવે હું જાઉં ફટાફટ, બે પંપ થાય છાંટી આવું ફટાફટ દવા. સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં છે. જસ્ટ હવે 1થી 2 મિનિટમાં ને સુરત દાદા આથમી જાય. હું બે પંપનું કહેતો પણ એ બે પંપે થઈ રહ્યા, પણ ને બે પંપે ન થયું, હજુ એક પંપ ભરવો જાય તો ફટાફટ છાંટી જવું. ભાઈ બી આવ્યો છે ગાજર લેવા.
ગાજર લઈ જાઓ પાછો હલવો ખાવા.
9 વાગવા આવી ગયા, 8 વાગ્યાની 54 મિનિટ થઈ ના એને ડેટકો બોલે છે અહીં.
બહેન થઈ ગયો તમે તો બોલ્યો.
ઓ બોલે ચોમાસું એમ.
ચોમાસામાં બોલે એમ જ બોલે છે ક્યારના માંડા.
તે વરસાદ ભાળી ગયો છે તો
વરસાદ આવવાનો, હા, 7-8 તારીખે.
ધોઈને મૂક્યા હતા કાકા.
આજ પાછા ગાજર તો તમે હલવો ન બનાવ્યો
હા, તે હું હલવો બનાવીને તો મેં ખાઈ લીધો. અહીં થોડો તમારે હાટું લાવું
એમ થોડે એકલા એકલા થોડું ખવાય.
તો તમારે ખાવાના આવવું પડે.
ના, લેતો આવવાનું હોય,
તો વાટમાં હું પડી હોય તો સાંજે વેરાઈ જાય.
કાંઈ ન પડી જાય એમ. શું પડી જાવ તમે?
અરે બધી કોઈ પાળિયું કેવી આડી પડી જવાય.
થોડા નાના ગીગુડિયા શિવમ જેવડા પડી જાવ,
ના, શિવમ જેવડા જ ન પડે, મોટા જ લથડિયા ખાઈ જાય.
એવું ન હોય. દૂધ લેવા આવ્યા હતા,
હલો ડાયરો જો આજ પાછા લઈ જવા ગાજરિયા.
આજ બનાવવાનો કાલ બનાવવાનો?
ના ના, હવે આજ તો 9 તો વાગી ગયા.
કાલ બનાવવાનો, દિવસે બનાવવાનો.
કાલ બનાવવાના અથાણું ન બનાવવાના.
દરરોજ ગાજર લઈ જાય.
બે ચાર દી નતા કાઢવાના. મેં લીલાનું કર્યું છે ને અથાણું, મેં સારું થાય ને તો પછી મેં ફરીને લીલાનું કર્યું.
અમે તો વાટ જોઈને બેઠા હતા કે હમણાં હલવો આવે, હમણાં હલવો આવે, તો આવ્યો જ નહીં હલવો.
હલવો આવ્યો જ ને, મેં હલવો બનાવ્યો જ નતો, ખારિયા કરી નાખ્યા. કાલ પછી ગયા તા ને સાળંગપુર થી આયા 10 વાગે.
બપોર બનાવી નાખ્યા.
ચાલો, હવે જો હવે શાક તો બની ગયા, રોટલા બનાવે તો મજાના. આપણા ઘરના ગુવારનું છે ને શાક ખાઈ લીધું, વાળું ભરી લીધી, મજા આવી ગઈ. ઘરના ગુવારનું શાક હોય એટલે પછી કંઈ ઘટે જ નહીં. ને મિત્રો, 9:45 થઈ ગયા છે. આજ થોડુંક મોડું થઈ ગયું ને કે 9:30 9:15 વાગ્યે વાળું થઈ જાય આપણી, મોડું થઈ ગયું. ને બાકી જો કલ્પા છે ને એટલે શું કહેવાય, ઓલો ઝૂંપડી તૈયાર કરે,
મચ્છરદાની જો રોજ કરવું,
મચ્છરદાની તૈયાર કરે, મચ્છરદાની.
સવારે ખોલવાનું, અત્યારે ફિટ કરવાનું.
આવું લપ જ ન કરે, એમના ગોદડું ઓઢીને હુઈ જાય, મચ્છર આટા મારે.
ગોદડું હોય તો ગરમી થાય.
ચાલો ડાયરો, હવે છે ને આજનો વ્લોગ આયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.